બંસલ મોલ ખાતે કોર્પોરેટર ઉમંગ ભટ્ટ દ્વારા જે વિસ્તારના લોકો છે તેમની સાથે બારોટ સમાજના લોકો પણ નિહાળી શકે તે માટે કસુંબો ફિલ્મનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસ્તારના લોકોને કસુંબો ફિલ્મ નિહાળી મોટી સંખ્યામાં બારોટ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ મૂવી નિહાળવા ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ ઉપસ્થિત રહ્યા હતા. ચૌદમી સદીની ઐતિહાસિક ગાથા કસુંબો એ આદિપુર ગામના એકાવન બહાદુર રહેવાસીઓને આપવામાં આવેલી શ્રદ્ધાંજલિ છે, જે અલાઉદ્દીન ખિલજીની સામે લડ્યા અને તેમની જમીન, પવિત્ર સ્થળો અને મંદિરોની સુરક્ષા માટે અમર બલિદાન આપ્યું. શાનદાર અભિનય, દિગ્દર્શન અને સંગીત કસુંબોને જોવી જ જોઈએ તેવી ફિલ્મ બનાવવામાં આવી છે.
વોર્ડ નંબર દસના કોર્પોરેટર અને અમારા સમાજના આગેવાન એવા ઉમંગભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા આજે બંસલ મોલ ગોત્રીમાં કસુંબો પિક્ચરનો શો રાખવામાં આવ્યો છે. બ્રહ્મભટ્ટ અને બારોટ સમાજ ઉપર ઉતરેલી આ ફિલ્મ જે તે સમયે સનાતન ધર્મ માટે ઘણા લોકોએ બલિદાન આપ્યા છે, એમાંની આ એક બલિદાન બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા આપવામાં આવેલું, એના ઉપર આ ઉતરેલી ફિલ્મ છે. આજના આપણા નવયુવાન બાળકોએ આ પિક્ચર જોવું જોઈએ કે આપણા સનાતન ધર્મને બચાવવા માટે આપણા પૂર્વજોએ જે બલિદાન આપ્યું છે એના પરથી કંઈક શીખ મળે અને એ રીતનું આ પિક્ચર ઉતારવામાં આવ્યું છે. ઉમંગભાઈ બ્રહ્મભટ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આજે આ શોનું આયોજન કર્યું છે.
આજરોજ અમારા વોર્ડ નંબર દસની અંદર અમારા બ્રહ્મભટ્ટ સમાજના, બારોટ સમાજના જે નાગરિકો રહે છે એમના માટે બંસલ મોલની અંદર, મલ્ટીપ્લેક્સની અંદર મૂવી કસુંબો મૂવી બતાવવાનું આયોજન કરેલ છે. કસુંબો મૂવી બ્રહ્મભટ્ટોના વીર સપૂતોએ ભૂતકાળની અંદર ધર્મ રક્ષા કાજે, સનાતન ધર્મના રક્ષણ માટે પાલીતાણાની અંદર પોતાના મસ્તક નોછાવર કર્યા હતા. એ શૌર્ય ગાથાને બતાવતું એક ચલચિત્ર છે, જે બતાવવા માટે થઈને એ બતાવવા માટેનો ઉદ્દેશ એક જ છે કે અમારા સમાજના લોકોએ જે પૂર્વજોએ જે શૌર્ય કર્યું છે, જે વીરતા બતાવી છે સનાતન ધર્મને બચાવવા માટે, એ અમારા બાળકો, અમારા સાથી બધા મિત્રો જુએ અને આવનારા ભવિષ્યની અંદર એ પણ એવા વિરલાઓ થાય કે જ્યારે પણ ધર્મને, સનાતન ધર્મને જરૂર પડે તો અમે પણ માથા ખપવા માટે તૈયાર છે. એ ઉદ્દેશથી જ આ સમાજને શીખ પણ મળે, નવું જાણવા મળે, ભૂતકાળને જાણીએ, એ હેતુથી આ પિક્ચરનું આયોજન કર્યું હતું. અમારા સમાજના અમારા ગૌરવ, અમારી જ્ઞાતિનું ગૌરવ એવા માન્ય ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ પણ આ મૂવી નિર્માણ માટે ઉપસ્થિત થયા છે. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.